નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ એક બે હજાર ચોવીસ વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચારથી ઊંચો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને વીસ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છત્રીસથી પંદરસો ને એક રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ઊંચો ભાવ ચૌદસો ને છેતાલીસ રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બેતાલીસથી ચૌદસો ને એકાવન રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને ચોપન રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોત્રીસથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.